Hello everyone, welcome to the channel. તો આજે જે છે આપણે મેઇન્સ આન્સર રાઇટિંગની ફરી એક પ્રેક્ટિસ કરીશું અને જે સિલેક્ટેડ કેન્ડિડેટ્સ છે એમણે કઈ રીતે આન્સર લખેલો છે, ટોપર્સે કઈ રીતે આન્સર લખેલો છે, તો એના પરથી જે છે આપણે શીખીશું. તો આજે આપણે બે ક્વેશ્ચન જોઈશું. એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી પર છે અને બીજો ક્વેશ્ચન આપણો રહેશે કે હિસ્ટ્રીમાંથી છે કે પ્રાચીન ભારતના જે છે આપણે વિદેશી જે વૃત્તાંત છે એના પરથી આપણને કઈ રીતે બધી ખબર પડે છે, તો એમણે કઈ રીતે આન્સર લખેલો છે જોઈશું. સૌપ્રથમ તમને મારીને મારા ટીમ વિશેની જાણકારી આપી દઉં. એક આપણો ગ્રુપ પણ છે ટેલિગ્રામ પર, GPSC is the future, link તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તમે પ્રેક્ટિસ માટે જોડાઈ શકો છો. અને એક મેન્ટરશીપનો પ્રોગ્રામ ચાલે છે, ₹800 પર મંથ છે, જેમાં તમને દરેક સબ્જેક્ટના જે છે એ જીપીએસસીનો જે ટોપિક છે એ પ્રમાણે તમને ક્વેશ્ચન આપવામાં આવે છે અને એને જે છે ઇવેલ્યુએટ કરી આપવામાં આવે છે, તમને એડવાઇસ કરવામાં આવે છે. અમુક જે મટીરિયલ્સ જે પડ્યું હોય તમને સોફ્ટ કોપીમાં એ આપવામાં આવે છે, એક ટેસ્ટ સિરીઝ પણ તમને આપવામાં આવશે. તો તમે એના માટે પણ જે છે એ જીપીએસસી is the future તમે જોઈન કરશો તેમાં તમે એડમિનનો કોન્ટેક્ટ કરી શકો છો. તો શરૂ કરીએ. તો ક્વેશ્ચન છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સીનો ઉદ્ભવ એ આપણી સભ્યતાના સૌથી ખરાબ ઘટના હોઈ શકે છે. સ્ટીફન હોકિન્સ દ્વારા કરવામાં આવેલા વિધાનને તમારા પ્રતિભાવ જણાવો. ઇંગ્લિશમાં છે કે the emergence of the artificial intelligence could be the worst event in the history of our civilization. Reflect your views in the statement made by Stephen Hawking. તો સ્ટીફન હોકિન્સે જે કીધું હતું તો એને તમારે તમારા પ્રતિભાવ જણાવવાના છે. હવે જ્યારે પણ તમારા પ્રતિભાવ જણાવવાના હોય ને, બરાબર છે, જ્યારે તમારા વ્યૂઝ જણાવવાના હોય તો વ્યૂઝ જે છે હંમેશા કોઈ એક બાજુ નહીં જણાવવાના, તમારે પોઝિટિવ પણ હોઈ શકે અને નેગેટિવ પણ હોઈ શકે. તો એમણે જો અસરો જે છે એ એમણે પહેલાં નકારાત્મક અસરો વિશે લખ્યું છે, બરાબર, નકારાત્મક અસરો લખી છે કે એઆઈમાં જે છે યુદ્ધમાં જે છે સૈનિકો તરીકે ઉપયોગ થાય છે તો એ જે છે વિનાશ સર્જી શકે છે. એનું કારણ છે કે એ અનુભવથી શીખે છે. હવે યુદ્ધમાં જે છે હંમેશા એને શત્રુનો નાશ કરવાનું જે છે ટ્રેનિંગ મળતી હોય છે. ત્યારબાદ જે છે એ એવું કહી શકાય કે એઆઈ જે છે એ જે રોબોટનો નાશ કરે એ માનવનો પણ નાશ કરી શકે છે. બીજું કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી છે એ જાતે શીખવા માટે અમુક વસ્તુ જાતે શીખતી હોય છે. તો જે રીતે માણસો સાથે રહીને એનો વ્યવહાર શીખે, જેમ કે જે પૂર્વાગ્રહ જુએ અથવા જે છે એ રૂઢિચુસ્ત નિયમો જુએ, લૈંગિક અસમાનતા જુએ, ભેદભાવ જુએ, ધારો કે રંગના આધારે, જાતિના આધારે ભેદભાવ, તો એ જે છે એ એની અંદર સમાઈ લઈને એ પણ જે છે એ રીતે શીખે. તો આને લીધે જે સમાજમાં જે છે તણાવ અને હિંસામાં વધારો થઈ શકે છે. બીજું એમણે લખ્યું છે એક પોઝિટિવ વસ્તુ, બરાબર, જે મેં વાત કરી કે નેગેટિવ એકલું નથી લખવાનું, પોઝિટિવ પણ લખવાનું છે. તો જે છે પોઝિટિવ પણ લખી શકાય કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી જે છે એ ચોકસાઈપૂર્વક કામ કરવામાં, એટલે હ્યુમન એરરને ઘટાડવામાં કામ કરશે. પછી દુર્ગમ વિસ્તારો કે જ્યાં સૈનિકો ના જઈ શકે એમાં એ કામ કરશે. બીજું છે જે હેલ્થ કેર સેક્ટર, બરાબર, સ્વાસ્થ્યના ક્ષેત્રમાં કામ કરશે, શિક્ષણના ક્ષેત્રમાં જે છે એ કામ કરશે. તો આ રીતે જે છે એ તમે એનો આન્સર લખી શકો. તો આની અંદર જે છે એમને 6.5 જે છે એ માર્ક આપવામાં આવ્યા હતા, બરાબર છે? તો 6.5 જો માર્ક મળે આ રીતે તો તમારા બહુ સારા ગણી શકાય. તો પોઝિટિવ નેગેટિવ લખો અને જે છે એ અંતમાં જે છે એ લખી શકો કે સિક્કાની બંને બાજુ હોવાથી તેના પર નિયમન થવું જરૂરી છે. તો બેલેન્સ કન્ક્લુઝન જો તમે લખો તો ખૂબ સારું રહે. ત્યારબાદ એક બીજો ક્વેશ્ચન જોઈ લઈએ, જેથી ટોપિક પણ તમારો તૈયાર થઈ જાય કે પ્રાચીન ભારતીય ઇતિહાસના પુનર્નિર્માણ માટેના સ્ત્રોત તરીકે વિદેશી પ્રવાસીઓના વૃત્તાંત મહત્વના છે, વિવેચનાત્મક ટિપ્પણી કરો. કે critically examine the importance of foreign travellers in the source of reconstruction of ancient Indian history, બરાબર? હવે જો વિવેચનાત્મક એટલે તમારે લખેલું છે કે ક્રિટિકલી ઇવેલ્યુએટ. ક્રિટિકલી ઇવેલ્યુએટનો મતલબ તમારે એને સારું પણ લખવું પડે અને ખોટું પણ લખવું પડે. ખોટું મતલબ કે એનો જે છે તમારે નકારાત્મક પાસું પણ લખવું પડે. તો જે છે એમણે ઇન્ટ્રોડક્શન લખ્યું છે કે વૈદિક કાળથી જે છે એ ભારતનો ઇતિહાસ રહેલો છે, પણ પ્રવાસીઓથી જે છે એ તટસ્થ તમને ઇતિહાસની એક જાણકારી મળે છે. તો ઇન્ટ્રોડક્શન આપ્યું એમણે કે ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં જે છે એ મેઘાસ્થનીજ, બરાબર? મેઘાસ્થનીજ તમને ખબર છે આવ્યા હતા ચંદ્રગુપ્ત મૌર્ય વખતે. તો એમણે જે છે લખ્યું છે 7 વર્ણોમાં એમણે જે છે લખ્યું છે કે ભાઈ દાસી પ્રથા જે છે ગેરહાજર હતી એવું જણાવ્યું. દુષ્કાળ વિશે એમણે લખ્યું છે કે ભાઈ દુષ્કાળ જે છે નહોતો પડતો, તો અતિશયોક્તિ લાગે, બરાબર છે? તો આમાં ક્રિટિકલ ઇવેલ્યુએટની વાત છે ને, તો અતિશયોક્તિ લાગે કે ભાઈ આવું હોઈ શકે નહીં. દાસ પ્રથા જે છે એ વખતે નથી એવું માનવામાં જરા ડિફિકલ્ટ લાગે. પરંતુ એમણે સ્થાનિક વહીવટની જે છે માહિતી આપી છે કે આટલા જે છે એ રાજાની જોડે રહીને કામ કરતા હતા, સમિતિ હતી, તો એ જે છે એ બરાબર હોઈ શકે. તો બિંદુસારના સમયમાં જે છે એ આ રીતે જે છે એ જે બીજા વિદ્વાન આવ્યા હતા એમણે પણ જે છે એમની સમૃદ્ધિ વિશે જાણકારી આપી, તો એ બંને હોઈ શકે કે ભાઈ સાચી વાત છે. ત્યારબાદ જે છે એ ગોંડોફર્નિસના સમયમાં જે છે સેન્ટ થોમસ આવે છે, બરાબર છે? ગોંડોફર્નિસના સમયમાં સેન્ટ થોમસ આવે છે. એ પણ જે છે એ ક્રિશ્ચન આદિવાસીઓને જે છે ક્રિશ્ચનમાં પરિવર્તિત થાય છે એના વિશેની જાણકારી આપે છે. તો બની શકે કે આ રીતે તમારે અમુક ડિટેલ તમને મળી શકે. મિલિંદના સમયમાં જે છે એ નાગસેન છે, તો એના સાથે પ્રશ્નોત્તરી કરે છે અને મિલિંદ પન્હો નામની એક બુક લખે છે, તો એના પર જે છે તમે વિશ્વાસ કરી શકો છો. ત્યારબાદ એમણે આ છે ગુપ્તકાળમાં એમણે ફાહિયાન વિશે લખેલું છે કે ફાહિયાન હતા, એમણે જે છે સમાજમાં જે છે જાણકારી આપી હતી, ચાંડાલા વિશે જાણકારી હતી, અસ્પૃશ્યતા વિશે જાણકારી આપી હતી, તો એનો તમે વિશ્વાસ કરી શકો છો. ત્યારબાદ એમણે હર્ષવર્ધનના સમયની વાત કરી કે હ્યુએન સાંગ આવ્યા હતા, બરાબર? તો એ વખતે જે છે રાજાઓના દાનની એમણે વાત કરી, સ્ત્રીઓની સ્થિતિની વાત કરી. તો કહી શકાય કે અમુક જે છે એ અતિશયોક્તિ લાગી શકે, પરંતુ અમુક જે છે તમે એના પર તટસ્થ તમે નિર્ણય પર પહોંચી શકો કે ભાઈ હા, અમને લખ્યું છે તો કંઈક ને કંઈક એમણે જોયું હશે. તો એમાં તમે જોઈ શકો છો એમને 6 માર્ક આપવામાં આવે છે. તો ખૂબ સારો આન્સર કહી શકે, કારણ કે ઘણી વખત એવું થાય કે તમને એક્ઝામમાં બધા યાદ ના પણ આવે, પણ એમણે જે છે મેઇન મેઇન જે છે એ અંડરલાઇન કરી છે. જુઓ, જેમ કે હર્ષવર્ધન તો હ્યુએનસાંગ, ગુપ્તકાળ ફાહિયાન, મિલિંદ નાગસેન, બરાબર છે. તો આટલું જોઈને જે છે એ એક્ઝામિનર સમજી જતો હોય છે કે તમને યાદ છે અને એના આધારે જે છે તમને સારા માર્ક મળતા હોય છે. તો મોર દેન 50% માર્ક, 6, 6.5, 6, 6.5 માર્ક જો તમારા આવે તો તમારો જે છે સિલેક્શન લગભગ ફાઇનલ થઈ જાય. ઇન્ટરવ્યૂમાં તમારો જો થોડાક સારા માર્ક આવે તો બહુ વાંધો આવતો નથી. તો પ્રેક્ટિસ માટે તમે જોડાઈ શકો છો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જો તમે મેન્ટરશીપ લેવા માંગતા હોય તો પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. ફરી મળીશું. Thank you. જય હિન્દ.